આજના હાઈટેક યુગમાં અખાત્રીજના મુહૂર્તને જગતનો તાત આજે પણ ભૂલ્યો નથી. હળ લાકડા સાથે જોતરાતા બળદને ઘરના સભ્ય તરીકે જ પૂજે છે. સિંચાઈની અવનવી પદ્ધતિથી તેમજ ટ્રેક્ટર દ્વારા ખેતી કરતો થયેલો ખેડૂત વર્ગ આજે પણ વડીલોની જૂની પરંપરા પર અડગ છે. દર વર્ષે વૈશાખ સુદ ત્રણ અખાત્રીજ ખેતી માટેનો શુભ દિવસ ગણાય છે. અખાત્રીજના દિવસે ખેડૂતો નવા વર્ષની ખેતીનું શુભ મુહૂર્ત કરતો હોય છે. ત્યારે આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકાના પીપળાવ ગામના ખેડૂતોએ આજે અખાત્રીજના પવિત્ર દિવસે ખેતરમાં ધરતી માતા અને હળ, લાકડું, ટ્રેક્ટર જેવા ખેતીના ઓજારો તેમજ બળદની પૂજા અર્ચના કરી નવા વાવેતરના શ્રી ગણેશ કર્યા હતા.
આજે વણમાગ્યું મુહૂર્ત છે, એટલે ખેડૂતો માટેને અખાત્રીજનો તહેવાર એટલે નવા નવી સિઝનની શરૂઆત થતી હોય છે. અને નવી સિઝનની જો શરૂઆત કરતા હોય તો આપણા જે સાધનો છે, કોદાળી, પાવડો, ટ્રેક્ટર, દોતી, તો એની પૂજા કર્યા પછી આપણે આપણી ખેતીની શરૂઆત કરતા હોઈએ છીએ. તો નવું વર્ષ સારું નીવડે એ માટે આપણે આપણા ખેતરને અને આપણા સાધનોની પૂજા કરી અને ધન્યતા અનુભવવી પડતી હોય છે.